નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. મહુવા તાલુકાના અનાવલ ગામે દસ દિવસ બાદ અગિયારમા દિવસે ગણેશ ભક્તોએ પૂજા અર્ચના કરી. તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના શુભ દિવસે ગણપતિ બાપાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. દરેક ગણેશ ભક્તોએ ડીજે અને ઢોલ નગારા સાથે અનાવલ કાવેરી નદીમાં વિસર્જન કરવામાં આવ્યું, જેમાં અનાવલ ગ્રામ પંચાયતે નદી પર જતા રસ્તાઓ સુધરાવી લાઇટની વ્યવસ્થા અને તરવૈયાઓની વ્યવસ્થા કરવામાં આવી, જેથી કોઈ દુર્ઘટના ન બને તેનું પૂરેપૂરી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. અને મહુવા અનાવલ આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ હેમંતભાઈ ગામિત, સાગરભાઈ ગઢવી, અનિલભાઈ વસાવા અને જીઆરડી હોમગાર્ડના ભાઈ બહેનોએ તમામ ગણેશ મંડળને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જેમાં મહુવા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબશ્રીએ મહુવા તાલુકાના તમામ વિસર્જન પોઈન્ટ ઉપર રૂબરૂ જઈ બાજ નજર રાખી રહ્યા હતા, જેથી ગણેશ મંડળના આયોજકોએ અનાવલ આઉટપોસ્ટના તમામ પોલીસ સ્ટાફનો અને અનાવલ ગ્રામ પંચાયતનો ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. નવીન પટેલ, Jansakshi News, મહુવા.